તો Gujarat માં ફરી એક વખત કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને ખેડૂતોને નુકસાન ન થાય તેમાં માર્કેટિંગ યાર્ડ દ્વારા હાલમાં ખેડૂતોને પાકને બચાવવા માટે, ઢાંકી રાખવા માટે અપીલ કરવામાં આવી રહી છે. ખુલ્લામાં પાકને ન મૂકવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આજે સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, એટલે કે ઉત્તર Gujarat નો વિસ્તાર, તો આ તરફ ખેડામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી છે, ગીર સોમનાથમાં છે, ત્યાં પણ વરસાદની આગાહીના પગલે ખેડૂતોને અપીલ કરવામાં આવી છે. નિલેશ પટેલ અમારી સાથે જોડાઈ ગયા છે. નિલેશ, વરસાદની આગાહીના પગલે ખેડૂતોને શું સૂચન?
પ્રીતિ, જે રીતે આવનારા 2 થી 4 દિવસની અંદર વરસાદની શક્યતાઓ જોવાઈ રહી છે તેને લઈને મોરબી માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને અપીલ કરવામાં આવી છે કે તેઓ જણસી લઈને જો માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય તો તેના ઉપર તાડપત્રી ચોક્કસથી ઢાંકીને લાવે. આ ઉપરાંત ખેતરોમાં જો કોઈ જણસીઓ પડી હોય કે કંઈ પણ હોય તો તે પોતાના ગોડાઉનમાં પહોંચાડવા માટેનું પણ એમને સૂચના આપવામાં આવી છે કે જેથી કરીને અચાનક જો વરસાદ આવી ચડે કે આંધી જેવી કોઈ વાતાવરણ સર્જાય તો ખેડૂતોને નુકસાન ન જાય. પ્રીતિ.
બિલકુલ, આભાર નિલેશ તમામ વિગતો માટે.